પહેરીને વયા ગયા, મારા ઠઠારા કરી બધું આસાન છે, પણ કોકની દીકરીને પરણેતર કરીને લઈ આવ્યા, એ બાળકોના જન્મ થયા, સંતાનો આપણી ઘેરે જન્મ્યા, એ સંતાનોનું ભરણ પોષણ, એ બેન દીકરી જે આવી છે, કોકની બેન દીકરી પરણેતર થઈને આપણી પત્ની બનીને આવી, એના કપડાં, એનું ભોજન, એની જીવન જરૂરિયાત વસ્તુ, આ બધું કરવું ને બહુ અઘરું છે ભાઈ. બાવા બની જવું તો હેલું છે. ગૃહસ્થમ સંસારની માલિપા રહી અને આપણા બાળકોને શિક્ષણ આપવું, આપણી પત્ની છે એની સુખ સુવિધાઓને જોવી, આપણા માવતરને હાચવવા, આ બધી આંબેડકરી વિચારધારાનો એક ભાગ છે. એ સંત અહીંથી કાળીદાસ બાપુએ આપણી વચ્ચેથી વિદાય લીધી છે સાહેબ, તાજેતરમાં જ આ રાણાવાવની ધરતી ઉપર સાહેબ. એટલે સંતો એને કહેવાય કે જે સમાજની સાથે ઊભા રહે. બાબા સાહેબ આંબેડકરે સંતોને સંદેશ આપ્યો છે અને હું સંદેશ આપ્યો છે એ તમને કહી દઉં. બાબા સાહેબ આંબેડકર આ સમાજના સંતોને એમ કહે છે કે હે મારા સમાજના સંતો, સમાજ તમે કયો ઈ રાહે હાલવા તૈયાર છે, પણ માત્ર ભગવા કપડાને મારા ગળામાં પહેરી લેવાથી સમાજનો ઉદ્ધાર નહીં થાય. તમે સમાજને હાચા ધમની ભાવના આપો, હાચી વિચારધારા આપો. બાબા સાહેબે સંતોને આ કીધું છે સાહેબ.